તારી ફાટે છે એટલે છે રાજકોટમાં આવતો તારી ફાટે છે તારી તો તું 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 તારો ફોન હવે હવે જવાબ દેજે તારી તારી માને તા માની ભોજ જેવો કેમેરો તારી ભાઈ ભલે તું કાઈમ તારી તું જો હવે હા જોઈ લે થાય તો રાજકોટ માં આવતો રે અને કા ફરિયાદ ઘર નાઈ બાકી ફાકા ફોજદારી મેકી દે સાહેબ વાંધો ફાકા ફોજદારી કોણ કરે છે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો દીપક ચુડાસમાનો ફરી એક રેકોર્ડિંગ વાયરલ થઈ છે કે જેની અંદર મિત્રો એ અન્ય દેવપૂજક વ્યક્તિ સાથે વાત કરે છે જેની અંદર મિત્રો આ બંને વચ્ચે ફૂલ બાકા જે કે બોલે છે અને બંને મોરે મોરો આવી જાય છે કારણ કે મિત્રો બંને જે છે એકબીજાને માં બેન સાબિત છે ખરાબ ગાળો આપી રહ્યા છે અને જે બાબત મિત્રો બંનેના ઝઘડાનું રેકોર્ડિંગ હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ તો કઈ મેટરમાં અને શું બાબતની આ બંને વચ્ચે ઝઘડો થાય છે અને પૂરેપૂરું રેકોર્ડિંગ શાંતિથી સાંભળજો તમને ખ્યાલ આવી જશે. એ ભલે ચેનલ ઉપર ન વાંચો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો સાથે જ બેલ આઇકન દબાવી દેજો. તેમજ મિત્રો આ વિડીયોની અંદર અપશબ્દોની યુઝ થયેલ હોય તો હેડફોન નો યુઝ કરવો અનિવાર્ય છે. સાંભળો આ રેકોર્ડિંગ. તો થઈ ગયો વધારે. સીધી વાત કરે. સીધી વાતમાં તું તું હમજે

બહાદુરભાઈ લાઈન માં લેવા તું દેવી પૂજક માં સો પેલા મને કે તો બીજી વાત કર માં બહાદુર ભાઈ લાઈન માં લે બહાદુર તેલ લેવા ગયો મારે બહાદુર ભાઈ વેવર નથી રાખો લે નથી રાખો આ નથી વેવર રાખો તું પેલા તું દેવી પૂજક માં સો પેલા તો આવ્યું ને પણ તું દેવી પૂજક માં સો પેલા તું આ પાડે તને ગાઈડે ત્યારે રેલવાય એટલે તું બોલશો ને તને રેલવા આવી જાય એટલું કઉ તને તું પેલા દેવી પૂજક માં સો મને કે પે પણ તું આવે ને કોને તે કઈ પેલા તું દેવી પૂજક ના પેટ નો હોય તો આ કેવું દેવી પૂજક માં સૌ એમ કે બીજી વાત કરી માં તું દેવી પૂજક ના નો હોય તો કે દેવી પૂજક માં કોના ખોટા નો છો

કઈ જગ્યા લબાડના પેટ ના ભડવા લબાડના પેટ નો તું ભડવા તડવાના કઈ નાઇટ માં ખબર નથી ભડવા પણ હું તો દેવી પૂજક મટીન વાઘરી જો છું બોલ નથી મને રેકોર્ડ કોલ બે મહિના પેલા કીધી હું વાઘરી નથી પણ એ હું તને કહું દેવી પૂજક નથી જોઈ લે પેલા હાંભળ એમાં પણ તું દેવી પૂજક નથી લે હું દેવી પૂજક છું એ તારા બાપે કીધું તારે તારો બાપ નો એનો ભણવા તું એનો જવાબ દઈ જઈ હવે ભડવા તું તું કે તારો ફોન રેકોર્ડ મળે હવે તું જવાબ દઈ જઈ હવે તારી માને મહેરા તા હવે તું જો તું હવે આ તો અમારે મા કાઢી છે જો હવે તને અરે મારો નથી પણ સાબિત કર દે લે એમ હા સાબિત કરી દે લે મારો નથી પણ તારે તેવડું સાબિત કર દે લે એટલે મહાકાળી વિડીયો તારો છે કે કોનો છે એ મારો નથી પણ સાબિત દે લખે નો છે આ બધું જેસો તો એને જશો ને તો તો હું મેસેન્જર માં ફેસબુક માં મોકલી દઉં છું હમણાં મોકલી પાંચ મિનિટ માં આવી એટલે તને ખબર નથી તને ખબર નથી કોણ છે એમ ભાડે ઈ તો રાખાતા ખબર છે કોણ છે એ

તારા બાપ બહુરે કીધું તો મારો બાપ નથી તારો બાપ છે હવે તું સાબિત કરી દેજે તો તારો બાપ છે બહાદુર હવે તો સાબિત કરજે તું આ સાબિત તારે કરવાનું છે તારો બાપ હોય કોક પેઢી એમ હું રાજકોટ રાજકોટ આવતો ને ક્યાં તારા બાપ ની પેઢી છે રાજકોટમાં તો હું તારી માં શોધાવી શોધું તારી માં શોધામડામળા રાજકોટ માંથી તને ખબર છે ભોસડી ને તારી માનો પિક્કો મારી માં તો તારી માનો ભોસડો મારે